પ્રથમ વખત ભવનાથ મંદિરમાં સામે આવ્યું છે એ સરકારનું શાસન. આજે એક સરકાર દ્વારા એ વહીવટદારને નિમણૂક કરવામાં આવી છે કે જ્યાં વહીવટદાર તરીકે પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની નિમણૂક કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ Junagadhથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ આજે મોટો નિર્ણય Junagadh એ અધિકારીઓ દ્વારા લેવામાં આવ્યો છે કે જ્યાં એ વિવાદો વચ્ચે Junagadhથી જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે પ્રથમ વખત ભવનાથ મંદિરમાં સામે આવ્યું છે એ સરકારનું શાસન, કે ભવનાથ મંદિરમાં પ્રથમ વખત એ વહીવટદાર શાસનની આજે નિમણૂક કરવામાં આવી છે કે જ્યાં વહીવટદાર તરીકે પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની નિમણૂક કરવામાં આવી છે. જ્યાં પ્રાંત અધિકારીએ આજે સત્તાવાર એ ચાર્જ પણ સંભાળી લીધો છે અને જે વિવાદ ચાલતો હતો maheshgiri અને harigiri વચ્ચે, ત્યારે એ maheshgiri અને harigiri વચ્ચે વિવાદમાં આજે Harigiriનો જે ટર્મ પૂરી થતી હતી, એટલે કે તેમનો સમય અને કાર્યકાળ પૂર્ણ થતો હતો. ભારે વિવાદો વચ્ચે આ અસમંજસની સ્થિતિ હતી કે ફરી વખત તેમને ગાદીપતિ તરીકે એ નિમણૂક કરવામાં આવશે કે પછી કોઈ નવા નામની જાહેરાત કરવામાં આવશે, પણ બધાની વચ્ચે આજે એક સરકાર દ્વારા એ વહીવટદારને નિમણૂક કરવામાં આવી છે. એટલે કે જે બંને વચ્ચે વિવાદ ચાલતો હતો, વિવાદો બાદ એ Harigiriના સમર્થનમાં અનેક લોકોએ મીડિયા સમક્ષ આવીને વાત પણ કરી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો Junagadhના ડેપ્યુટી મેયર એવા આકાશ કટારા પણ એ Harigiriના સમર્થનમાં આવ્યા હતા અને સાથે જ એ વિસ્તારના અનેક લોકોએ એ આ ભવનાથ મંદિરના એ ગાદીપતિ તરીકે Harigiriને ફરીથી નિમણૂક કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી હતી. અને આજે 31 તારીખે તેમનો કાર્યકાળ પૂર્ણ થતો હતો અને ત્યારે આજે સૌ કોઈ આની આશા રાખી રહ્યું હતું કે આ વિવાદો વચ્ચે શું કોઈ જાહેરાત કરવામાં આવે છે, પણ આજે સૌથી મોટી જાહેરાત એ કે પ્રથમ વખત એ આ ભવનાથ મંદિરની અંદર એ વહીવટદાર તરીકેનું શાસનની નિમણૂક કરવામાં આવી છે. તેમાં એ પ્રાંત અધિકારી એવા ચરણસિંહ ગોહિલની આ ભવનાથ મંદિરના વહીવટદાર તરીકે જ્યારે નિમણૂક કરવામાં આવી છે, હજી સત્તાવાર રીતે કોઈ સંતો મહંતોનું નિવેદન સામે નથી આવ્યું. એવી પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થઈ રહી છે કે આ મુદ્દે હવે સંતો મહંતો છે તે એક મોટી બેઠક બોલાવવાના છે અને બેઠક બાદ આ નિર્ણયને આવકારે છે કે પછી આની વિરુદ્ધમાં પણ તેઓ કોઈ નિવેદન આપે છે કે કોઈ નવી રણનીતિ ઘડે છે એ આગામી દિવસોમાં ખબર પડશે. પણ જ્યારે Harigiriને આ મામલે પૂછવામાં આવ્યું હતું ગઈકાલે, ત્યારે તેમણે શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
महादेव की कृपा से 31 तारीख को जो है अवधि पूरी हो रही है और आप लोगों को विशेष सभी लोगों से मैं कहता हूं कि सभी लोग मतलब जो भी है bhavnath का आदेश, श्री श्री सरकार का आदेश, जो भी आदेश होगा उसको हृदय से पालन किया जाएगा। जय bhavnath, जय अम्मा जी, जय गिरनारी महादेव की जय। महादेव की कृपा से 31 तारीख को जो है अवधि पूरी हो रही है और आप लोगों को विशेष सभी लोगों से मैं कहता हूं कि सभी लोग मतलब जो भी है bhavnath का आदेश, श्री श्री सरकार का आदेश, जो भी आदेश होगा उसको हृदय से पालन किया जाएगा। जय bhavnath, जय अम्मा जी, जय गिरनारी।
જે રીતના એ bhavnath મંદિરના એ હરિગીરીનો આજે કાર્યકાળ પૂર્ણ થયો છે અને અનેક વખત એ આ જગ્યા વિવાદોમાં આવી ચૂકી છે. ગાદીને લઈને અનેક વખત વિવાદ થયા છે. maheshgiri અને harigiri વચ્ચે એ ખૂબ લાંબો વિવાદ થયો હતો અને આજે પ્રથમ વખત એ bhavnath મંદિરના વહીવટદાર તરીકે સરકારે પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની નિમણૂક કરી દીધી છે. એટલે કે હવે એ આ bhavnath મંદિરનું જે શાસન છે એ હવે સરકારની શાસન હથક કરવામાં આવશે. તેનો જે વહીવટ છે એ સરકારના અધિકારી આની ઉપર દેખરેખ રાખશે. પણ harigiri ઉપર જે ભૂતકાળની અંદર જે વિવાદ થયો હતો અને બાદમાં આજે ફરીથી ક્યાંક એવું લાગતું હતું કે આ મંદિરનો એ વહીવટ છે એ હરિગીરીને સોંપવામાં આવશે, પણ આજે જ્યારે એ મોટો નિર્ણય સરકાર દ્વારા અને જુનાગઢના એ અધિકારીઓ દ્વારા લેવામાં આવ્યો છે કે આ bhavnath મંદિર છે તેમનું શાસન અને તેમનો વહીવટ એ હવે સરકાર કરશે. એટલે કે હવે આ bhavnath મંદિરમાં પ્રથમ વખત એ વહીવટદારનું શાસન નિર્માણ કરવામાં આવ્યું છે. હવે જોવાનું એ છે કે સામે હવે સાધુ સંતો આ મામલે શું નિર્ણય લે છે, સાધુ સંતો આ મામલે શું બોલે છે, એની શું માંગ છે, તેને લઈને હવે થોડી વાર પછી એટલે કે 2 કે 3 વાગ્યાની આસપાસ એક સાધુ સમાજની મોટી બેઠક એ જુનાગઢમાં મળવાની છે. અને આજે પણ ભવનાથની અંદર પ્રથમ વખત એ સરકાર દ્વારા વહીવટદારનું શાસનની નિમણૂક કરવામાં આવી છે, તેનો વિરોધ કરવામાં આવે છે કે પછી આ શાસનને આવકારવામાં આવે છે એ આગામી દિવસોમાં ખબર પડશે. પણ તમારું શું માનવું છે આ bhavnath મંદિરના મહંત એવા હરિગીરીનો જે આજે કાર્યકાળ પૂર્ણ થયો અને પ્રથમ વખત ત્યાં વહીવટદાર તરીકે એ સરકારે પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની નિમણૂક કરવામાં આવી છે, તેમની દેખરેખ હેઠળ આ મંદિરનો જે પણ વહીવટ છે એ અત્યારે ચાલશે તેવું પણ તેમના દ્વારા ત્યાંથી સામે આવ્યું છે. હવે જોવાનું એ છે કે આગામી દિવસોમાં આ વહીવટદારનું શાસન એ આગળ ચાલે છે કે પછી સાધુ સંતો આમનો વિરોધ કરી અને હરિગીરીને આમની ઉપર ગાદીપતિ તરીકે બેસાડવામાં આવે છે, એ આવનારા દિવસોમાં ખબર પડશે. પણ આ bhavnath મંદિરના વહીવટદારના શાસનને લઈ તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Room આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.